Friends, welcome to Meaning in Gujarati channel. Involvement. Involvement શબ્દનો અર્થ સંડોવણી, સમાવેશ, ગૂંચવણ, કશાકમાં સમાવેશ કરવું, કશાકમાં ગર્ભિત હોવું, કોઈને માટે આવશ્યક હોવું કે કશાકમાં ગૂંચવણ થાય છે. Involvement શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is scanty evidence of his involvement in the crime. અર્થાત આ ગુનામાં તેની સંડોવણીના બહુ ઓછા પુરાવા છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Nurses usually try to avoid emotional involvement with patients. એટલે કે નર્સો સામાન્ય રીતે દર્દીઓ સાથે ભાવનાત્મક સંડોવણી ટાળવાનો પ્રયાસ કરે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The police have been looking into his possible involvement in the robbery. અર્થાત પોલીસ લૂંટમાં તેની સંભવિત સંડોવણીની તપાસ કરી રહી છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.